દિલ્હીથી પોરબંદર આવેલી ટ્રેનમાંથી વ્હાઇટ વોડકાની પચાસ બોટલો ભરેલો થેલો રેઢો મળી આવ્યો છે, જે અંગે ગુજરાત રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે. દિલ્હી સરાય રોહિલ્લા પોરબંદર એક્સપ્રેસ ટ્રેન પોરબંદર આવી ત્યારે એસ્કોર્ટિંગ પાર્ટીના એએસઆઈ વિનોદકુમાર તથા આરપીએફ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ ટ્રેન જ્યારે જામનગરથી આવી ત્યારે તેમાં તપાસ કરતા એક કોચની સીટમાં નીચેથી બિનવારસુ કાળા રંગની બેગ મળી આવી હતી. મુસાફરોને પૂછપરછ કરતા આ બેગ કોઈની નહીં હોવાનું જણાયું હતું. ત્યારે પોરબંદર આઈપીએફ યશવંતકુમાર શર્મા તથા જીઆરપીના હેડ કોન્સ્ટેબલ અમિતભાઈ પરબતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કેતનગીરી મનસુખગીરીને જાણ કરતા પોરબંદરના રેલવે પ્લેટફોર્મ ખાતે તેણે તપાસ હાથ ધરી હતી, જેમાં આ બેગમાં અખબારમાં વીંટેલી વ્હાઇટ વોડકાની પચાસ બોટલ મળી આવતા તેનો કબજો લઈ આગળની કાર્યવાહી માટે જામનગર રેલવે પોલીસને મોકલી આપી છે. આ કામગીરીમાં આરપીએફના P I Yashwantkumar Sharma, A S I Vinaykumar, head constable Sureshbhai, જીઆરપીના head constable જીઆરપીના head constable Amitbhai Parbatbhai તથા હેડ કોન્સ્ટેબલ કેતનગીરી મનસુખગીરી તથા હેડ કોન્સ્ટેબલ કેતનગીરી મનસુખગીરી સામેલ હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.